જય માતાજી ભાઈ, તમારું નામ?
જય માતાજી. જયંતિભાઈ જાડા,
જયંતિભાઈ જાડા, ગામ?
ગામ ઢેઢુકી.
ગામ ઢેઢુકી.
હા
અને આપણે આ કપાસ વાયો એ ક્યાં વાયો છે?
હા, કુવાડવા વાયો જીઆઈડીસી પાછળ, કુશિયાદરની સીમમાં.
કુશિયાદળ.
હા, લખાભાઈ ડૉક્ટરની વાડીમાં ફાર્મે રાખ્યું છે.
બરોબર બરોબર. હા, કયો કપાસ છે આપણે?
Rough and tough.
Bhishma કંપનીનો રફ એન્ડ ટફ.
હા, જસદણ શ્રીનાથ એગ્રોમાંથી, જગદીશભાઈ પાસેથી.
અને આપણે લાયા હતા ક્યાંથી? શ્રીનાથજી એગ્રો જસદણ, જગદીશભાઈ ઓલે. કેટલા પેકેટ લીધા હતા?
14 પેકેટ વાવ્યા છે. મેં લાવ્યો તો 15 પેકેટ, પણ એક પેકેટ વીજ્યું હતું.
હા,
14 પેકેટ વાવ્યા છે.
બરોબર. અને કેવી સિરીઝ બીરીઝ આમ ઝીંડવા બીંડવા?
ઝીંડવા બીંડવા ઠેઠ ઠળિયેથી માંડાઈને તૈડે ચાલુ, ઝીંડવાય કમ્પ્લેટ ને ઉપર ફાલાય કમ્પ્લેટ, અને જે ફૂટ તો ચાલુ જ છે.
હા, બરોબર. હજી ફૂટ ચાલુ જ છે, ફ્લાવરિંગ ચાલુ જ છે.
હા,
અને આખામાં આજ તારીખ ટૂંકમાં થઈ.
બધો આજ કપા વાયો છે, 40 વીઘાની આસપાસ છે.
બરોબર. આ દિવાળી આવી ગઈ તો ટૂંકમાં આ બધો કપાસ લીલો જ છે ને એકદમ?
જે લીલો ઘાસ, જે ફૂટ ચાલુ છે, તૈડ ચાલુ, વીણવાનું ચાલુ, દસક ગાંઠી વીણીને પડ્યો છે.
બરોબર.
અને જે ઉપરથી ફૂટ ચાલુ છે, ફાલ ચાલુ છે.
ફૂટ ને ફાલ ચાલુ છે અને આ વીણાટે સારું છે.
હા,
આમાં ગુલાબી ઈયળ ક્યાંય?
ક્યાંય દોરા વાય જોવા નથી મળતી.
ઝીંડવા કેવા આના?
ઝીંડવા પુષ્કળ. અત્યારે હાલ એક છોડવે 70 80 70 80 ઝીંડવા દેખાય,
70 80 70 80 ઝીંડવા છે. અને ઝીંડવા કેવા મોટા?
મોટા લાડવા જેવા.
અને એમાં કેટલા, 5 પેશીના કે 4 પેશીના?
4 પેશીના 9, એક પેશીમાંથી 9 કપાસિયા દેખાય.
બરોબર. એક પેશીમાં 9 9 કપાસિયા છે, એટલે ટૂંકમાં વજન સારો થાય.
હા, વજન પૂરતો,
અને ક્યાંય આમ એક ડાઘ પડ્યો નથી, ક્યાંય બગડ્યો નથી ટૂંકમાં હજી સુધી.
ક્યાંય નહીં.
તો એકદમ લીલો સમ ઊભો બધોય.
એક નંબર કપા બિયારણ
બરોબર
પાસ કર્યું. વાવવું હોય તો રફ એન્ડ ટફ.
બરોબર. ટૂંકમાં પાણી ભરાતું હોય કે સુકાઈ જતો હોય?
આમાં મારે પાણી હાલ્યું જતું, રેસ્ટોરન્ટ શરૂઆતમાં હતું તોય આને કઈ એક ડાઘ કે એક છોડવો નથી ગયો.
હા,
જોવો તમે બધો
કેટલા ટાઈમ સુધી પાણી ભર્યું હતું?
પાણી આશરે લગભગ 20 થી 25 દિવસ સુધી આમાં પાણી હાલ્યું જતું. આ બાજુમાં જ તળાવ છે, આ શેઢાની ઓલ પર તળાવ છે.
બરોબર. 20. હા,
હજી પાણી તમે શેઢે જાઓ એટલે હજી પાણી ભર્યું છે.
હજી ભર્યું જ છે. હા, એ તો આપણે જોયું.
હા
તોય ટૂંકમાં વેરાયટી સહન કર્યું એમ.
હા,
નકર બીજો કપાસ હોય તો અત્યારે સુકાઈ ગયા હોય, લાલ થઈ ગયા હોય, અને આમાં ક્યાંય બગડ્યો નથી.
કે તું
આમાં રોગ જીવાત કેવી આવે?
રોગ જીવાત હાવ ઓછી. આપણે જે આમાં દવા ભારી કઈ છંટકાવ નથી કર્યો.
બરોબર
મોનોકોટો, એસીફેટ પાવડર, નોર્મલ ટૂંકમાં દવા બધી છાંટે છે.
બરોબર. બે જ વેરાયટી. હા હા,
અને જે 3 છંટકાવ છાંટ્યા તમે, ખાલી 3 છંટકાવ છાંટ્યા છે.
ખાલી 3 છંટકાવ છાંટે. બરોબર.
તો એ જો આમાં ક્યાંય આમ ફૂદડે ઉડે કે એવું કઈ નથી દેખાતું.
તો આજ તારીખ થઈ 17/10/2025. તો આ કપાસનો આપણે અંદાજે ઉતારો કેટલો આવે કીધું?
આ કપાસનો અંદાજ એક વીઘે 30 થી 40 મણનો ઉતારો આવશે.
વીઘે 30 થી 40 મણનો આવશે, 16 ગુઠાનો વીઘો.
હા, 16 ગુઠાનો વીઘો.
બરોબર. તો આપણે આ બીજા ખેડૂત મિત્રોને વાવવું હોય તો?
નીને વાવવું હોય તો આ રફ એન્ડ ટફ જ વવાય.
આમ જોવો તમે, લાડવા જેવડા ઝીંડવા.
જો આ તમે ઠેઠ થડેથી ઝીંડવા.
થળિયેથી એક વેચથી અધર ચડવાનું ચાલુ થઈ જાય, ઉપર માથા સુધી જોઈ છે કપા ફૂટે જાય છે.
હા,
અને ફાલ આવી જાય છે, અને હજી તો ઊંચો ઊંચો હાલ્યો જ જાય છે.
બરોબર. એવું નહીં કે એક છોડો એમ, બધે બધે છોડે.
બધે આખા બધે આ 40 40 વીઘામાં.
બરોબર. અને આ ગમે એને જોવો હોય તો ગમે ત્યારે.
ગમે ત્યારે ગમે એને જોવો હોય, કુચિયા દળ, લખાભાઈ ડોક્ટરની વાડી કહેવાની, પાલણકા પીર અને જીઆઈડીસી કુવાડવા જીઆઈડીસી પાછળ 2 કિલોમીટર.
બરોબર બરોબર
એની ટાઈમ ગમે ત્યારે ગમે એને આવવું હોય તો
બરોબર.
છે.
ટૂંકમાં આ વેરાયટી તમારે તો વાવવાની જ તે ને?
હા, આપણે તો આ જ વેરાયટી વાવવાની છે, રફ એન્ડ ટફ જ તે.
બરોબર. જો જો આ છોડવે કેટલા આમ ઝીંડવા જ એટલા છે, તમે જો ઠેઠ સુધી.
આનું રિઝલ્ટ જોવો ને તમે, અને તોય ઉપરથી ફૂટ હાલી જાય છે, ફાલ ચાલુ છે, તૈડ ચાલુ છે, વીણવાનું ચાલુ છે.
હા, ફૂટ ચાલુ, ફ્લાવરિંગ ચાલુ હોય છે. હા, વીણવાનું ચાલુ છે.
દસક ગાંઠી જ વીણ લીધો અમે ઉપલા ઓલા પડામાંથી, અને આમાં વીણવાનું ચાલુ જ છે.
બરોબર. ટૂંકમાં બીજા ખેડૂત મિત્રોને વાવવું હોય તો વાંધો નહીં ને?
અરે વાંધો નહીં, નહીં બાહેન્દ્રી 100% આજ વાવવાનું એમ.
આ જ વાવવાનો ભીષ્મા કંપનીનો rough and tough.
Rough and tough, એક નંબર વેરાયટી,
બરોબર, એક નંબર વેરાયટી છે. જો તમે એક તરફ લીલો સમ શ્રાવણ મહિનામાં હોય એવો ઊભો છે
લીલો. હા,
અને એક એક છોડવે એટલે ઝીંડવા. અને રૂહીની ક્વોલિટી કેવી?
એક નંબર રોજની ક્વોલિટી. આમ તમે જુઓ ને, લાડવા જેવો સીધો દોઠો થાય, અને વળે એક એક પેશીમાં નવ નવ કપાસિયા.
તો એક એક પૈસામાં નવ નવ કપાસ છે. હા, વજન પૂરતો.
હા, વજન પૂરતો ભરપૂર,
અને આમાં ગુલાબી ઈયળ ક્યાંય?
ક્યાંય જે જોવા નથી મળતી. હજી આમાં 2 છંટકાવ કર્યા છે, ત્રીજો છંટકાવ જે બાકી છે.
બરોબર બરોબર. એક છટકાવ છે મારવાનો.
હા,
જો આ બધા છોડવે, એક એક છોડવે, એવું નહીં કે એક જ છોડવે છે.
અને ભારે દવા નથી છાંટે આપણે, મોનોકોટો અને એસીફેટ પાવડર.
હા હા, એસી ફે. બરોબર
હજી ક્યાંય સુસ્યા કે લીલી કે કોઈ જાતનો કાંઈ રોગ જીવાત કાંઈ દેખાતી જ નથી.
બરોબર. જો ઠેઠ થડેથી ને ઝીંડવા હે એમ.
થળિયેથી એક વેચ અત્યારે
હા, બધા ઘણા એમ કહેતા કે વેડિયા થળિયામાં કાંઈ નહીં, થળિયામાં કાંઈ નહીં. આ જો ઠેઠ થળિયામાં જ ઝીંડવા હે. એક એક છોડવે વળું, એવું નહીં કે એક છોડવે.
એક એક છોડવે નહીં, ચાલીએ ચાલી વીઘાનો.
ચાલો વીઘામાં ગમે અહીંયા જોઈ લેવાની છૂટ બધાને.
હા,
બરોબર.
નકરા ઝીંડવા છે નહીં. આમ જુઓ તમે, આ ફૂટ થઈ છે ને ફાલ એ જે પાછો ચાલુ છે.
ચાલુ ચાલુ. હા, અને ડાળીઓ એની કેવી પડે?
ડાળવા હામો હામો જુઓ ને ઘૂંસવાઈ ગયો.
બરોબર, ઝીંડવું મોટું થાય.
ઝીંડવા તમે જુઓ એટલે લાડવા જેવા.
હા
ઉતારો ભરપૂર આવે, વીઘે 30-40 મણનો ગણિત લેવાનો. આ તો એ પછી પાકે પછી હાસુ રિઝલ્ટ પરફેક્ટ તમને કહીશું કે ભાઈ આટલા મણ થયો મારે.
હા હા, અત્યારે આપણે અંદાજે કેવી છીએ. હા, બસ પૂરું પાકે ને એટલે પછી તમે કીધું કે આમાં એટલા મણ વીઘે નીકળ્યો, પછી આપણે પાછા મળશું.
હા, બાકી કાંઈ વાંધો નહીં.
બરોબર. અને સારું લાગે તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા, અને વિડીયો લાઈક કરજો અને શેર કરજો.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
બધા ખેડૂતને જાણકારી મળે કે નાના કપાસનું રિઝલ્ટ કેવું છે એમ.
હા, ખેડૂતને એમ કે વાયા જેવો છે આ કપા એમ.
હા, અને ગમે એને જોવા આવો, એમ નહીં કે નકરો વાયવા પહેલાં અનુભવ કરવો હોય તો અહીં આવજો.
બરોબર, સારો. હા,
મારું નામ છે જયંતિભાઈ જાડા, મારો નંબર છે 7698441212.
બરોબર
ગમે ત્યારે આ વાડીએ કોન્ટેક્ટ કરીને મને કહેવો એટલે હાઈવેથી હું સામો તેડવા હોત ને આવીશ.
બરોબર.
કપાસ જોવા માટે ગમે ખેડૂતને આવવું હોય તો.
હા હા, વાંધો નહીં. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ.